ખેડૂતોને આગામી બે હજારનો હપ્તો અટકી શકે છે. ફાર્મર રજિસ્ટ્રેશન સાથે પાંચ કામ કરવા પડશે, ફરજિયાત છે આ વસ્તુ. તો જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત રૂપિયા બે હજારનો હપ્તો મેળવવા માગો છો તો તમારે આ છ કામ કરવા પડશે. તો વાત કરી લઈએ સૌથી પહેલાં અગત્યના છ કામોની. તો પહેલું કામ છે ફાર્મર રજિસ્ટ્રેશન, બીજું પીએમ કિસાન ઈ કેવાયસી બે હજારનો હપ્તો મેળવવા માટે, પછી જમીનની ચકાસણી કરવા પડશે, બેંક ખાતાનો નિયમ છે, મોબાઈલ નંબર અને સ્ટેટસ ચેક કરો, અગત્યની લિંકો. તો ફાર્મર રજિસ્ટ્રેશનની સૌથી પહેલાં વાત કરીએ. સૌથી પહેલાં તમારું નામ ફાર્મર રજિસ્ટ્રેશનમાં હોવું જરૂરી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લેવા માટે ખેડૂતોના નામ ફાર્મર રજિસ્ટ્રીમાં હોવું અત્યંત જરૂરી છે. આ રજિસ્ટ્રેશન દ્વારા સરકારને ખેડૂતની વિગત મળે છે અને તેમના ખાતામાં સીધા બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. તો ફાર્મર રજિસ્ટ્રી કેમ કરશો? તો કે પાત્રતા નક્કી કરવા માટે આ રજિસ્ટ્રેશન દ્વારા ખેડૂતની પાત્રતા નક્કી કરવામાં આવશે. આ રજિસ્ટ્રેશન દ્વારા ખોટા લાભાર્થીને યોજનાનો લાભ મળતો અટકાવવામાં આવશે. રજિસ્ટ્રેશન થયા પછી ખેડૂતોને યોજનાની તમામ માહિતી સરળતાથી મળી રહેશે. જો તમારું નામ ફાર્મર રજિસ્ટ્રીમાં ન હોય તો શું કરવું? તો કે તમારા નજીકના તાલુકા કચેરી અથવા કૃષિ વિભાગની કચેરીનો સંપર્ક કરી તેમાં તમારું નામ ઉમેરવા અરજી કરો. ઘણી વખત આ કામ ઓનલાઈન પણ કરી શકાય છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈ તમે આની અરજી કરી શકો છો, અથવા તો તમે લિંક ઉપર ક્લિક કરી ફાર્મર રજિસ્ટ્રેશનના સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને જણાવું તો એ રીતે કરીને પણ તમે આ ફોર્મ ભરી શકો છો. હવે વાત કરી લઈએ પીએમ કિસાન ઈ કેવાયસી બે હજારનો હપ્તાની. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. આ માટે તમે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈ ઓનલાઈન ઈ કેવાયસી કરી શકો છો, અથવા તો પીએમ કિસાન યોજના ઈ કેવાયસી કરવા માટે નીચેના પગલાં તમે અનુસરી શકો છો. તો કે સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેમાં જવાનું છે. તેમાં તમારે ફાર્મર કોર્નર પસંદ કરવાનું છે. વેબસાઇટ પર ફાર્મર કોર્નર વિકલ્પ છે ત્યાં ક્લિક કરો. પછી તેમાં કે ઈ કેવાયસી પર ક્લિક કરો. ઈ કેવાયસી પર ક્લિક કરો પછી તમારે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરો અને આધાર કાર્ડ લિંક કરેલા મોબાઈલનો નંબર દાખલ કરો. પછી આપના લિંક કરેલા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપીને વેબસાઇટ પર દાખલ કરો એટલે ઓટીપી એન્ટર કર્યા પછી ઈ કેવાયસી પ્રોસેસ પૂર્ણ થઈ જશે. હવે વાત કરી લે જમીન ચકાસણીની. તો કે પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો મેળવવા માટે જમીનની ચકાસણી એટલે કે લેન્ડ વેરીફાઈ એ મહત્વપૂર્ણ પ્રોસેસ છે, જે યોગ્યતા ચકાસી ખેડૂતોને યોજનાની મદદ અને લાભ આપવામાં સક્ષમ બનાવે છે. આ ચકાસણી દ્વારા ખાતરી કરવામાં આવે છે કે ખેડૂતની જમીન યોગ્ય રીતે નોંધાય છે અને તેમની માહિતી યોગ્ય છે. તો પીએમ કિસાન યોજનામાં જમીન ચકાસણી કેવી રીતે કરવી? તો પીએમ કિસાનની વેબસાઇટ પર જાઓ અને વેબસાઇટમાં પાછું તમારે ફાર્મર કોર્નર છે તેમાં બેનિફિશરી સ્ટેટસ પર વિકલ્પમાં પસંદ કરો. હવે તમારા આધાર નંબર અથવા ખેડૂતનો લોગિન નંબર દાખલ કરવો પડશે. આથી તમારે ખેડૂતનું નામ, જમીનના આકાર અને અન્ય માહિતી ચકાસી શકશો. હવે વાત કરી લે બેંક ખાતું. તો કે તમારું બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જરૂરી છે. હવે વાત કરી લે તમારા મોબાઈલ નંબર આધાર કાર્ડ અને બેંક ખાતા સાથે લિંક હોવો જોઈએ અને સ્ટેટસ ચેક કરો. તો કે પીએમ કિસાનનો હપ્તો જે વેબસાઇટ પર જઈ તમે સ્ટેટસ ચેક કરી શકો છો, તો તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં તો એ પણ તમે ચેક કરી શકો છો. અને ગુજરાતમાં ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? તો મીડિયાના રિપોર્ટ્સ માનીએ તો કેન્દ્ર સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કરી શકે છે. અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો, એટલે હવે ફેબ્રુઆરીમાં આવશે.